રાષ્ટ્રગીતના 150 વર્ષ પૂર્ણ થતા એપીએમસી છોટા ઉદેપુર ખાતે રાષ્ટ્રગીતનું સમૂહગાન, સ્વદેશી અપનાવવા સૌએ શપથ લીધા. વર્ષ 1875માં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળના દરમિયાન રાષ્ટ્રગીત વંદે માતરમે દેશવાસીઓમાં રાષ્ટ્રચેતના પ્રગટાવી હતી અને દેશવાસીઓને માતૃભૂમિના ગૌરવની એક સૂત્ર બાંધ્યા હતા. 7મી નવેમ્બર 2025ના રોજ તેના 150 વર્ષ પૂર્ણ થવાના ગૌરવવંતા ક્ષણની ઉજવણી નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુરની વિવિધ સરકારી કચેરીઓ સહિત છોટાઉદેપુર એપીએમસી ખાતે રાષ્ટ્રગીતનું સમૂહગાન અને સ્વદેશી અપનાવવા ઉપસ્થિત સૌએ શપથ લીધા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, મંત્રી શંકરભાઈ પંચાલ સહિત વિવિધ એપીએમસીના સભ્યશ્રીઓ તેમજ ખેડૂતો, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓને ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી
બદલે વૈકલ્પિક એવી
સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ.
સ્વદેશી વસ્તુઓને અપનાવીશ.
ઘર, કાર્યસ્થળ
ઘર, કાર્યસ્થળ
અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા.
ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા.
આમ ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી
ખેડૂત કારીગરોને
કરી સ્થાનિક ઉદ્યોગોને
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
પ્રોત્સાહન આપીશ. યુવાનો અને
યુવાનો અને બાળકોને
બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીશ.
સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીશ.
અને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રસાર કરીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં
પારિવારિક અને સામાજિક જીવનમાં
ભારતીય ભાષાઓને
ભારતીય ભાષાઓને પ્રયોગ કરીશ.
પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ
તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ.
તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ.
અને દેશના
અને દેશના
પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
હર ઘર સ્વદેશી.
હર ઘર સ્વદેશી.
ઘર ઘર સ્વદેશી.
ઘર ઘર સ્વદેશી.